શિવ ભક્તિ એટલે સાહેબ મસ્તીની ભક્તિ, મોજ, આનંદ. અને આ બધા શબ્દ એવા છે કે એનો વિરોધાર્થી કોઈ શબ્દ જ નથી. આનંદનો વિરોધાર્થી શબ્દ કયો? આનંદ એટલે આનંદ, આનંદ એટલે આનંદ. પછી એનો કોઈ વિરોધાર્થી કોઈ શબ્દ જ નથી. એની ઓપોઝિટ સાહેબ કોઈ કંઈ છે જ નહીં પાછળ. ચારે બાજુથી પરમ આનંદ આપે એ ભગવાન શિવ છે. એટલે જે શિવલિંગ ગોળ હોય છે ને, ચારે બાજુ, એને ચારે બાજુથી પગે લગાય. કોઈ પણ મૂર્તિ એવી નથી હોતી કે એને ચારે બાજુથી પગે લગાય. પણ શિવલિંગ એક એવું તત્વ છે સાહેબ, બરાબર ને ભાઈ? એક શિવલિંગ એવું તત્વ છે તો ગમે તે બાજુ તમે બેસી જાઓ, તમારે સામે જ પડે, એ સામે જ પડે, તમારે સામે જ આવે. ગમે તે બાજુથી પૂજા થઈ શકે. પણ એક બાજુ દેવતાઓનો ભાગ છે, ચંડનો ભાગ છે, ભૂત પ્રેતનો ભાગ છે, એટલે એ બાજુ બેસવાની આપણે ન કોશિશ કરીએ તો સારું. જે બાજુ જલ નીકળતું હોય, પ્રવાહ પાણીનો, એ બાજુ ના બેસાય. એ કેટલીક મર્યાદાઓને ખાતર, કારણ કે એ બાજુ દેવોનો ભાગ છે, જે દૈવી તત્વો છે એનો ભાગ છે, એટલે ત્યાં એ લોકો પૂજા કરતા હોય છે, એની હારે આપણે ના બેસાય ને, આપણે મનુષ્ય છીએ. એટલે બાકી બધી બાજુ બેસી શકાય પૂજા કરતી વખતે. નમામિ શમીશાન નિર્વાણ રૂપમ. ભગવાન શિવજી નિર્ગુણ છે, નિરંજન છે, નિર્ગુણ, નિરાકાર, એનો કોઈ ગુણ નથી. સત્વગુણ, રજોગુણ અને તમોગુણની વાત છે. એ ત્રણેયથી જે પર છે એ ભગવાન નિર્ગુણ, નિરંજન, નિરાકાર. ભગવાનનો કોઈ આકાર નથી. કોઈ આકાર એ પણ એક અર્થ છે કે એનો કોઈ આકાર નથી, એમ નિરાકાર છે એટલે નિરાકાર, એટલે આકાર એનો કોઈ નિશ્ચિત નથી. પણ એ વ્યાખ્યા બરાબર સરસ મજાની વ્યાખ્યા કે ભાઈ એનો કોઈ આકાર નથી. પણ જેમાંથી બધા આકાર નીકળ્યા છે એ એટલે શિવ. એનો કોઈ આકાર નથી એવો અર્થ બરાબર છે, પણ બીજો અર્થ શું થાય કે જેમાંથી બધા આકારો નીકળ્યા છે. આ બધું જે નીકળ્યું છે, આકાર જે દેખાય છે, આકાર જે દેખાય એ બધું શેમાંથી નીકળ્યું છે? શિવમાંથી પ્રગટ થયું છે. એટલે એ નિરાકાર કહેવામાં આવે છે. નિરાકારનો એક અર્થ સંસ્કૃતમાં એવો પણ થાય છે, નિર્ગતા આકાર, જેમાંથી આકારો બધા નીકળ્યા છે, નિર્ગતા આકાર ઇતિ નિરાકાર. ઇતિ નિરાકાર. નિરાકાર એટલે શું? જેમાંથી આકારો નીકળ્યા તે, નહીં કે એનો કોઈ નક્કી નથી આકાર, એવું નહીં. આટલું મહાન તત્વ હોય એનું નક્કી ન હોય એવું હોય? એનું નક્કી જ છે, આપણું ઠેકાણું નથી.